Visavadar અને કડીની વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની હતી. એક વર્ષોથી રાહ જોઈને ઉમેદવારો બેઠા હતા. જે ઉમેદવારો અત્યારે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, એમને આશા હતી કે પાર્ટી અમને ટિકિટ આપશે અને પાર્ટી ટિકિટ આપી દીધી. એના પછી જે ઉમેદવારો છે, કડીના 3 ઉમેદવારો અને વિસાવદરના 3 ઉમેદવારો લડી લેવાના મૂડમાં છે. 6 રાઉન્ડ સુધીની જે પ્રક્રિયા છે પૂરી થઈ ગઈ છે. 21 ટોટલ રાઉન્ડ છે, 14 જે છે ટેબલ મૂકવામાં આવ્યા છે. એટલે જે રાઉન્ડોની જે મારામારી હતી એમાંથી 6 રાઉન્ડ પૂરા થઈ ગયા છે. હવે જે રાઉન્ડ બાકી છે એના પરથી જીત કોની છે નક્કી થશે. પરંતુ અત્યારે વાત કરવી છે કડીની. કડીમાં આમ આદમી પાર્ટી લાસ્ટમાં આમ આદમી પાર્ટીનું કહેવાય કે તળિયું સાવ હોય એ પ્રકારનું તળિયું ઝાટક જે પ્રકારે આપણે કહીએ એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અને એ બાજુ વિસાવદરમાં આમ આદમી પાર્ટી જોઈએ તો આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં ખરાખરીનો જંગ એકબીજાને આપી રહ્યું છે. દોધારી તલવાર જેવું કામકાજ વિસાવદરમાં છે. પરંતુ આમ આદમી પાર્ટીની વાત નહીં કડીમાં કરવી એટલા માટે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની કોંગ્રેસ આમને સામને છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી કડીમાં જીતશે તેવી શક્યતાઓ છે, એવું રણસિંગુ છે કે જીતે એવું, કારણ કે છઠ્ઠા રાઉન્ડમાં પણ એકદમ માઇક્રો વોટથી જે છે એ લીડ લેવામાં આવી રહી છે. એક એક વોટનું જે વિશ્લેષણ છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. કડીમાં છઠ્ઠા રાઉન્ડની પૂર્ણાહુતિ સમયે 11,957 મતથી ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળી રહી છે. અને એ આ ભારતીય જનતા પાર્ટીના જે સ્થાનિક ધારાસભ્યો છે, જેમ કે મુકેશભાઈ પટેલ જે એમએલએ છે મહેસાણાના, આપણે રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકની વાત કરીએ તો એમાં પણ ખુશી છે, અને હરિભાઈ પટેલ જે લોકસભા સાંસદ છે એમના પર પણ હરખની હેલી છે, કારણ કે મહેસાણા જિલ્લાના ભાજપના જે પ્રમુખ છે ગિરીશભાઈ રાજગોર, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક અને સાંસદ હરિભાઈ પટેલની આ રણનીતિ છે કે માઇક્રો પ્લાનિંગ મુજબ લીડ લીધી છે. એમને માઇક્રો પ્લાનિંગનું જે પાંચમો રાઉન્ડ છે એમને પાંચમો રાઉન્ડ આપ્યો પણ છે. એમને કયા ગામમાં કેટલા ઉમેદવારો કયા મત આપ્યા છે બધું જ જે માઇક્રો લીડથી તેઓ લીડ કરી રહ્યા છે. ગિરીશભાઈ રાજગોરે એ પહેલા દિવસે જ કહ્યું હતું, જ્યારે ચૂંટણીનું આ આખું રણસિંગુ ફૂંકાયું ત્યારે પહેલા દિવસે ગિરીશભાઈ રાજગોર જે મહેસાણા જિલ્લાના પ્રમુખ છે એમને એવું કહ્યું હતું, ભાજપ પ્રમુખ છે એમને એવું કહ્યું હતું કે અભૂતપૂર્વ લીડ ભારતીય જનતાને મળવાની છે. એટલે કે અદ્ભુત અભૂતપૂર્વક જે લીડ છે એ ભારતીય જનતા પાર્ટીને મળવાની છે. અને ભારતીય જનતા પાર્ટી હાલાકી અત્યારે ખરેખર લડી લેવાના મૂડમાં છે. ભારતીય જનતા પાર્ટી કડીમાં ક્યાંક ભારતીય જનતા પાર્ટી આવી જાય તેવી શક્યતાઓ છે, કારણ કે જે ઉમેદવારો ઊભા છે, ઉમેદવારો જે પ્રમાણે લોકો એમ કહી રહ્યા છે કે શું થશે, પરંતુ એક પ્રમાણે જો તમે જોઈ શકો છો કે એમને એકદમ માઇક્રો લીડ સાથેની જે મતની ગણતરી છે તે ભારતીય જનતા પાર્ટીએ કડીમાં જાહેર કરી છે. એટલે ગિરીશભાઈ રાજગોર, મયંકભાઈ નાયક અને હરિભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક જીતાડવા માટેની અલગ રણનીતિ એમને આ વખતે કરી દીધી છે. ઉમેદવારોની વાત કરું તો જગદીશભાઈ ચાવડા એ આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, રમેશભાઈ ચાવડા અને રાજેન્દ્રભાઈ ચાવડા, ત્રણે ત્રણ ચાવડા ઉમેદવારો ઊભા છે ને એમાં ક્યાંક ને ક્યાંક કહેવાય કે જે આમ આદમી પાર્ટી છે એનું ખાતું ખુલ્યું છે 654થી. બીજું જે છે 21,584 પર છે એ ભારતીય જનતા પાર્ટી છે ને 11,137 મત પર છે કોંગ્રેસ. એટલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે જે અહીંયા ખરાખરીનો જંગ છે. પરંતુ તમે જે લીડ છે તે જોઈ શકો છો, કોંગ્રેસમાં 11,137 મત જ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી લગભગ 10,000 વોટથી આગળ જોવા મળી રહી છે, મતથી આગળ જોવા મળી રહી છે, કારણ કે 21,584 જેટલા મત છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મળ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી કદાચ અત્યારે જશ્નની તૈયારીઓમાં લાગી હશે કે કઈ જગ્યાએથી ફટાકડા લાવવા, કઈ જગ્યાએથી મીઠાઈ લાવી, કઈ જગ્યાએથી એ ઉમેદવારને પહેરાવવા માટે હાર લાવો, કારણ કે 10,000ની લીડથી ભારતીય જનતા પાર્ટી મને લાગે છે ત્યાં સુધી તો કડીમાં ભારતીય જનતા પાર્ટી જીતે છે, કારણ કે આટલા બધા લીડને માત કરીને જો કોંગ્રેસ આગળ વધે છે તો મને નથી લાગતું કે 21 રાઉન્ડ સુધી આ પ્રક્રિયા થવાની છે. હા, 21 રાઉન્ડ સુધી એવું બની શકે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને 30,000 મત હોય અને કોંગ્રેસના જે ઉમેદવારને હોય એને કદાચ માંડ 20,000 પર પહોંચે, જો 10ની લીડ બરકરાર રાખે છે, 10ની લીડ જાળવી રાખે છે તો, કારણ કે 10,000ની લીડને પાર કરીને પછી કોંગ્રેસ આગળ વધે એ પ્રમાણની શક્યતાઓ કડીમાં નથી લાગતી. હા, વિસાવદરમાં કોથળામાંથી ઉંદરનો નીકળી શકે, કારણ કે હજી 6 જ રાઉન્ડ જે છે વિસાવદરમાં પૂર્ણ થયા છે અને વિસાવદરમાં ક્યાંક અસમંજસનો અને જોવા લાયક જે આખો માહોલ છે તે થશે. એના પછી સવાલ વિસાવદરમાં એવું ઊભો થાય છે, કડીમાં સ્પષ્ટપણે છે કે ભારતીય જનતા પાર્ટી આવે છે, કારણ કે 10,000 મતની લીડ કોંગ્રેસ બેક કરીને બિહાઇન્ડ અને જમ્પ મારીને આગળ જાય તેવું લાગતું નથી, પરંતુ કડીમાં કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી આવે છે નક્કી મને લાગે છે. પરંતુ વિસાવદરમાં હવે ક્યાંક ઊંચ નીચ થવાની છે, ક્યાંક ઉલટફેર થવાનું છે, કારણ કે જે વિશ્વાસ હતો એ જનતાનો કે ગોપાલ ઇટાલિયા આવે છે, પરંતુ એ વિશ્વાસ જનતાનો પણ ત્યાં ડગમગી રહ્યો છે, કારણ કે ત્યાં કિરીટ પટેલ આગળ જોવા મળી રહ્યા છે, કિરીટ પટેલના જે મત છે તે આગળ જોવા મળી રહ્યા છે. હવે જે છઠ્ઠો રાઉન્ડ છે તે પણ પૂર્ણ થઈ ગયો છે. કડીમાં છઠ્ઠા રાઉન્ડની પૂર્ણાહુતિમાં વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી 26,005 મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે અને કોંગ્રેસને 14,047 મત મળ્યા છે. હજી પણ આપણે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક 8,000 મતનો અહીંયા લીડ જોવા મળી રહી છે અને આમ આદમી પાર્ટી 794 મત જ એમને મળ્યા હોય તેવું લાગી રહ્યું છે. એ પ્રમાણે જો અહીંયા કહેવામાં આવે તો એમનું પણ માઇક્રો લીડિંગથી એમને જે કામ છે ભારતીય જનતા પાર્ટીએ કડીમાં કર્યું છે. હવે કડીમાં તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી આવે તેવી શક્યતાઓ છે. વિસાવદરમાં શું છે એ જોવાનું રહેશે અને આ બધા સમાચારો માટે જોતા રહો Live24 News અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને અમે તમને પળપળના અપડેટ્સ આપતા રહીએ અને આ નહીં પરંતુ બીજા જે સમાચાર છે, એવું તો નથી ગુજરાતમાં ખાલી ફક્ત ચૂંટણીનો જ માહોલ છે, ગુજરાતમાં બીજી એવી ઘણી બધી જગ્યાઓ છે જ્યાંથી સમાચાર આવતા રહેશે, એ સમાચાર પણ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.